મુંદ્રાના ઝરપરાના ગૌપ્રેમી દ્વારા સુવિધા પશુ રક્ષા કેન્દ્રમાં બીમાર પશુઓની મુલાકાત અને આર્થિક સહાય અપાઈ. મુંદ્રા તાલુકાના સુવિધા પશુ રક્ષા કેન્દ્ર, જેનું સંચાલન ઝરપરા ગામની ગૌરક્ષા સેવા ટ્રસ્ટ મુન્દ્રા દ્વારા થાય છે, ત્યાં આજે ગામના ગૌપ્રેમીઓની ટીમે બીમાર, અપંગ અને નિરાધાર ગૌવંશ તથા અન્ય પશુઓની મુલાકાત લીધી હતી. તેઓએ પશુઓની હાલત વિશે વિસ્તૃત માહિતી મેળવી સેવા કાર્ય વિશે સંસ્થા તરફથી મળતી સારવાર અને વ્યવસ્થાઓનું નિરીક્ષણ પણ કર્યું હતું. આ પ્રસંગે સંસ્થાને "શ્રી રામ ભરોસે" નામે દાતાશ્રીએ રૂપિયા 51,795ની આર્થિક સહાય અર્પણ કરી હતી. આ રકમથી પશુઓની સારવાર, ચારા અને રહેવા જેવી સુવિધાઓમાં વધુ સુધારો કરવામાં મદદ મળશે. દાતાશ્રીઓએ જણાવ્યું કે, આવા કાર્યમાં સહભાગી થવું એ માનવતા માટે ગૌરવની વાત છે. સંસ્થાના ટ્રસ્ટી સભ્યોએ આ દાન માટે તેમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો અને અન્ય ગૌપ્રેમીઓને પણ આવું સેવાકીય કાર્ય જોડાવવા માટે આમંત્રિત કર્યા હતા. સુવિધા પશુ રક્ષા કેન્દ્ર અનેક વર્ષોથી નિરાધાર પશુઓની સેવા કરી રહી છે અને જય ગૌમાતાના નારાથી ગૌસેવા માટે પ્રેરણા આપી રહી છે. આવું કાર્ય ગામ, જિલ્લાના સર્વાંગી વિકાસ અને માનવીય ભાવનાઓનું પ્રતિબિંબ છે. કોઈ દાતાઓએ મદદરૂપ થવા માટે 99130 99551 અને 97123 40099 હેલ્પલાઇન નંબર પર ફોન કરી પશુઓની સેવા કરવાનો લ્હાવો લઈ શકે છે. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આજ રોજ ગૌરક્ષા સેવા ટ્રસ્ટ દ્વારા સંચાલિત સુવિધા પશુ રક્ષા કેન્દ્ર, આપ જોઈ શકો છો, આ નિરાધાર, અપંગ, લુલા, લંગડા, બીમાર પશુઓ માટે ઝરપરા ગામના એક નવયુવાને રામ ભરોસે 51,795 રૂપિયાનું આજે ચેક અર્પણ કરવામાં આવ્યું છે. તો આવી રીતે મુન્દ્રા શહેર તેમજ તાલુકામાંથી અમને વિવિધ લોકો દ્વારા ડોનેશન અને સહયોગ મળતું હોય, જેના થકી અમે આ સેવાકીય કાર્ય કરી શકતા હોઈએ છીએ. તો હું આપના માધ્યમથી સર્વે દાતારશ્રીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ અને આવી જ રીતે આપ અમને સાથ સહકાર આપતા રહેજો, જેના થકી અમે આ મૂંગા પશુઓની સેવા અને સારવાર કરી શકીએ. અસ્તુ, ભારત માતા કી જય.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ, ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: shop number 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.